નમસ્કાર મિત્રો, kaydanivato માં એડવોકેટ સંજય પંડિત આપ સૌને આવકારે છે. મિત્રો, આપણે ચર્ચા કરી રહ્યા છીએ ભારતીય સાક્ષય અધિનિયમ. આપણે અગાઉ કલમ સત્યાવીસ સુધી ચર્ચા કરી ગયા છીએ. ભાગ બે, પ્રકરણ બે અને એનો ભાગ છે છ. પ્રકરણ બે ના ભાગ છ ની આજે આપણે ચર્ચા કરીશું કલમ અઠ્યાવીસ મિત્રો. મિત્રો, ખાસ સંજોગોમાં કરવામાં આવેલ નિવેદનો એનું આ પ્રકરણ છે. કલમ અઠ્યાવીસથી એ ચાલુ થાય છે. મિત્રો, જ્યારે ખાતા ચોપડામાં કરેલી નોંધ સંબંધિત હોય ત્યારે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં જાળવવામાં આવેલ એકાઉન્ટ સહિતની ચોપડીઓમાં પ્રવે એડમિશન એન્ટ્રીઓ વ્યવસ્થા દરમિયાન નિયમિતપણે રાખવામાં આવે છે. તે જ્યારે પણ તેઓ એવા મુદ્દાનો સંદર્ભ આપે છે કે જેમાં અદાલત પૂછપરછ કરવાની હોય ત્યારે સંબંધિત હોય છે, પરંતુ આવા નિવેદનો એકલા પર્યાપ્ત પુરાવા તરીકે કોઈ પણ વ્યક્તિને જવાબદારી સાથે ચાર્જ કરવા માટે પૂરતા નથી. મિત્રો, જ્યારે આ જે કલમ છે સ્પેશિયલી જે એકાઉન્ટમાં બધી એન્ટ્રીઓ કે નોંધ કરવામાં આવતી હોય છે એના એના સંદર્ભેની છે કે જ્યારે એકાઉન્ટની એન્ટ્રીઓ છે એ કોર્ટમાં પુરાવામાં ક્યારે રિલેવન્ટ ગણાશે, ક્યારે સંબંધિત ગણાશે, એની ચર્ચા કલમ અઠ્યાવીસમાં કરવામાં આવી છે. જૂના આઈપીસીમાં આ સંદર્ભે કલમ ચોત્રીસ હતી. મિત્રો મિત્રો આમાં કોઈ પણ ઇલેક્ટ્રોનિક સ્વરૂપે જો કોઈ એકાઉન્ટ મેન્ટેન કરવામાં આવતું હોય અથવા મેન્યુઅલ રીતે મેન્ટેન કરવામાં આવતું હોય અને એ એકાઉન્ટ છે એ જ્યારે કોર્ટમાં પુરાવા તરીકે રજૂ કરવામાં આવે ત્યારે એ ક્યારે રિલેવન્ટ ગણાશે? માત્ર માની લ્યો, હું તમને એક ઉદાહરણ આપીને સમજાવું કે કોઈ વ્યક્તિએ પોતાના હિસાબો રજૂ કર્યા છે, એમાં કોઈ ખાતાનો ઉતારો રજૂ કર્યો છે, એમાં કોઈ વ્યક્તિએ એમ કીધું કે ફલાણી વ્યક્તિ પાસેથી પચાસ લાખ રૂપિયા એને લેવાના થાય છે, અથવા એને હાથ ઉછીના આપ્યા હોય એ રીતે લેવાના થતા હોય, અથવા તો માલ આપ્યો હોય, અથવા બીજા કોઈ પણ રીતે એને ઉધાર બાકી બતાવી હોય પચાસ લાખ રૂપિયાની, તો માત્ર ખાતાના ઉતારામાં પચાસ લાખ રૂપિયાની ઉધાર બાકી બતાવવાથી એ કોર્ટમાં છે એ રિલેવન્ટ નહીં ગણાય, એડમિસેબલ નહીં ગણાય. પરંતુ એને સાબિત કરતો એટલે કે એને કોર્પોરેટ કોઈ એવિડન્સ છે એ આપવો પડશે પક્ષકારે. એટલે કે માની લો એ એન્ટ્રી છે પચાસ લાખ રૂપિયાની, એ શેના ઉપરથી એન્ટ્રી પાડવામાં આવી છે? માની લો કોઈ બિલ હોય તો એ બિલો રજૂ કરવા પડે, એને માલ આપ્યો એના હાથ ઉછીની રકમ આપી હોય તો એને એન્ટ્રીઓ એટલે કે હાથ ઉછીની કઈ રીતે આપી, કે માની લો ચેક દ્વારા આપી હોય, બેંક દ્વારા આપી હોય તો એ એને સંલગ્ન જે કંઈ કોર્પોરેટ એવિડન્સ છે એ રજૂ કરવા પડે પુરાવામાં. અથવા તો એ વ્યક્તિએ રકમ સ્વીકારી હોય, કેશમાં ટ્રાન્ઝેક્શન હોય તો રોકડું રકમ સ્વીકારી છે એવું વાઉચર છે કે રિસિપ્ટ છે એની સહીવાળું એવું હોવું જોઈએ, એના આધારે એન્ટ્રી કરેલી હોવી જોઈએ તો જ પુરાવામાં છે એ માન્ય ગણાશે. એવું આ કલમ અઠ્યાવીસ છે એ સ્પષ્ટ કરે છે મિત્રો, ભારતીય સાક્ષી અધિનિયમની.
એટલે કોર્ટમાં જ્યારે હવે ક્યાં કોઈ પણ પક્ષકાર છે હિસાબો રજૂ કરે અને માત્ર એમાં સરવૈયામાં કે ખાતાના ઉતારામાં એ રકમ દર્શાવી દે ઉધાર બાકી કે લોન પેટે કે અન્ય કોઈ પણ રીતે, તો એ એટલું જ પૂરતું નથી. એના માટે થઈને એના કોર્પોરેટિવ એવિડન્સ છે, એને સમર્થન કરતા પુરાવા છે એ કોર્ટમાં રજૂ કરવા પડશે, તો જ એ પુરાવામાં માન્ય ગણાશે. મિત્રો, કલમ અઠ્યાવીસ છે એ જોગવાઈ પૂરી પાડે છે એમાં. હવે એમાં ઉદાહરણ સમજીએ આપણે, ઉદાહરણ આપવામાં આવ્યું છે. એ બી પર એક હજાર રૂપિયાનો દાવો કરે છે અને તેના એકાઉન્ટ બુકમાં એન્ટ્રીઓ દર્શાવે છે. બી આ રકમ માટે તેમના દેવાદાર છે. એન્ટ્રીઓ સંબંધિત છે, પરંતુ દેવું સાબિત કરવા માટે અન્ય પુરાવા વિના પર્યાપ્ત નથી. જે મેં હમણાં તમને સમજાવ્યું એ જ રીતે કે ભાઈ એ છે એ બી ઉપર દાવો કરે છે એક હજાર રૂપિયાનો અને એન્ટ્રીઓ બતાવે છે એના ચોપડાની પુરાવામાં, પરંતુ એ એન્ટ્રીઓ રિલેવન્ટ છે, પરંતુ એ પર્યાપ્ત નથી, કારણ કે જે હજાર રૂપિયા છે એ એને ચૂકવવામાં આવ્યો હોય એનો કોઈ પણ દસ્તાવેજી આધાર પુરાવો છે એ રજૂ રાખવો પડે મિત્રો, તો જ એ પુરાવામાં ગ્રાહ્ય ગણાશે મિત્રો. ત્યારબાદ છે કલમ ઓગણત્રીસ, જાહેરમાં એન્ટ્રીની સુસંગતતા અથવા ફરજના પ્રદર્શનમાં બનાવેલ ઇલેક્ટ્રોનિક રેકર્ડ. કોઈ પણ સાર્વજનિક અથવા અન્ય સત્તાવાર પુસ્તક, રજિસ્ટર અથવા રેકર્ડ અથવા ઇલેક્ટ્રોનિકમાં એન્ટ્રી રેકર્ડ મુદ્દા અથવા સંબંધિત હકીકતમાં હકીકત જણાવતા અને જાહેર સેવક દ્વારા તેની સત્તાવાર ફરજ નિભાવતી વખતે અથવા અન્ય કોઈ વ્યક્તિ દ્વારા ફરજ બજાવતા દેશના કાયદા દ્વારા ખાસ આદેશ આપવામાં આવ્યો હોય, જેમાં આવા પુસ્તક નોંધણી અથવા રેકર્ડ અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડ જે રાખવામાં આવે છે તે પોતે એક સંબંધિત હકીકત છે. કલમ ઓગણત્રીસ છે એ જે પબ્લિક ડોક્યુમેન્ટ હોય છે, જાહેર દસ્તાવેજો કે જે રાજ્ય સરકાર અથવા સેન્ટ્રલ ગવર્મેન્ટના આદેશથી મેન્ટેન કરવામાં આવતા હોય અથવા તો એવા કોઈ પણ ઇલેક્ટ્રોનિક સ્વરૂપની એન્ટ્રીઓ છે, આ તમામ બાબતો છે એ રિલેવન્ટ ગણાશે મિત્રો પુરાવામાં. એનો એક તમને દાખલો આપું કે માની લ્યો કે સર્કિટ હાઉસ છે, હવે અહીંયા કઈ વ્યક્તિ રોકાણી છે, કોઈ આવી છે, કોઈ ગઈ છે, એનો એક રજિસ્ટર મેન્ટેન કરવામાં આવે છે, એમાં એની સહીઓ લેવામાં આવતી છે. તો આ રજિસ્ટર છે એ જો કોઈ પણ જગ્યાએ પુરાવામાં રજૂ કરવામાં આવે કોર્ટ કાર્યવાહીમાં તો એ રિલેવન્ટ ગણાશે. એ રીતના કોઈ પણ જાહેર દસ્તાવેજ છે, પછી જાહેર નકશા હોય, બીજી ત્રીજી કોઈ પણ એવી બાબતો હોય કે જે જાહેર ડોક્યુમેન્ટમાં આવે છે, જે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં મેન્ટેન કરવામાં આવતા હોય અથવા તો મેન્યુઅલી મેન્ટેન કરવામાં આવતા હોય, તો એ તમામ એન્ટ્રીઓ છે એ સુસંગત છે, સંબંધિત છે, રિલેવન્ટ છે, એવું આ કલમ ઓગણત્રીસ છે એમાં સ્પષ્ટતા કરવામાં આવી છે મિત્રો. ત્યારબાદ છે કલમ ત્રીસ, નકશા, ચાર્ટ અને યોજનાઓમાં નિવેદનની સુસંગતતા, એટલે કોઈ પણ નકશા છે અથવા ચાર્ટ છે એમાં જે કંઈ નિવેદનો હોય એની સુસંગતતા. સામાન્ય રીતે જાહેર વેચાણ માટે ઓફર કરવામાં આવતી પ્રકાશિત નકશા અથવા ચાર્ટમાં અથવા કેન્દ્ર સરકાર અથવા કોઈ પણ રાજ્ય સરકારની સત્તા હેઠળ બનાવેલા નકશા અથવા યોજનાઓમાં બનાવવામાં આવેલા મુદ્દા અથવા સંબંધિત હકીકતોના નિવેદનો, જેમાં કે સામાન્ય રીતે રજૂ કરવામાં આવતી અથવા જણાવવામાં આવતી બાબતોના નકશા, ચાર્ટ અથવા યોજનાઓ પોતે જ સંબંધિત તથ્યો છે. એટલે આવા તમામ જે જાહેર નકશાઓ છે, ચાર્ટ છે, યોજના સંબંધિત જે કંઈ પણ ચાર્ટો હોય છે, પ્લાન હોય છે, માની લો ટાઉન પ્લાનિંગના જે પ્લાનો હોય છે, એવા તમામ દસ્તાવેજો છે એ એમાં જે કંઈ નિવેદનો અથવા તો જે એન્ટ્રીઓ કરવામાં આવતી હોય છે એ તમામ છે એ રિલેવન્ટ છે એવું કલમ ત્રીસમાં સ્પષ્ટતા કરવામાં આવી છે મિત્રો. ત્યારબાદ છે કલમ એકત્રીસ, જાહેર પ્રકૃતિના નિવેદન કોઈ પણ તથ્ય ચોક્કસ કાયદા અથવા રાજ્યના જાહેરનામા સંબંધિત હકીકત છે. હવે આ જે કલમ એકત્રીસ છે એ જાહેર પ્રકૃતિના નિવેદન હોય, કોઈ પણ તથ્ય હોય, ચોક્કસ કાયદા અથવા રાજ્યના જાહેરનામા સંબંધિત છે, જે હકીકત છે એ સુસંગત છે, એ રિલેવન્ટ ફેક્ટ છે મિત્રો. જ્યારે અદાલતે જાહેર પ્રકૃતિના કોઈ પણ તથ્યના અસ્તિત્વ વિશે અભિપ્રાય રચવાનો હોય ત્યારે તેનું કોઈ પણ નિવેદન કોઈ પણ કેન્દ્રીય અધિનિયમ અથવા રાજ્ય અધિનિયમ અથવા કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકારના જાહેરનામામાં સમાવિષ્ટ પાઠમાં કરવામાં આવે છે. સંબંધિત સત્તાવાર ગેઝેટ અથવા કોઈ પણ મુદ્રિત કાગળમાં અથવા ઇલેક્ટ્રોનિક અથવા ડિજિટલ સ્વરૂપમાં આવા ગેઝેટ હોવાનો દાવો કરે છે, સંબંધિત હકીકત છે. એટલે કોઈ પણ પબ્લિક ને રિલેટેડ કોઈ પણ જે કાંઈ ડોક્યુમેન્ટ હોય છે, પ્રસિદ્ધિ હોય છે, જાહેરનામાઓ હોય છે, ગેઝેટ હોય છે, આ તમામ છે એ રિલેવન્ટ ફેક્ટમાં આવશે મિત્રો, એ સંબંધિત હકીકતોમાં આવશે. પછી કલમ બત્રીસ છે, કાયદાના પુસ્તકો ઇલેક્ટ્રોનિક અથવા ડિજિટલ સ્વરૂપમાં સમાવિષ્ટ કોઈ પણ કાયદા અંગેના નિવેદનોની સુસંગતતા. પછી કાયદાના પુસ્તકો હોય, પછી એને લગતા ઇલેક્ટ્રોનિક અથવા ડિજિટલ સ્વરૂપમાં સમાવિષ્ટ કોઈ પણ કાયદા અંગેના નિવેદનોની સુસંગતતા કે રિલેવન્સી શું છે એ પુરાવામાં એની ચર્ચા કલમ બત્રીસમાં કરવામાં આવી છે મિત્રો. જ્યારે અદાલતે કોઈ પણ દેશના કાયદા વિશે અભિપ્રાય રચવાનો હોય ત્યારે આવા કાયદાનું કોઈ પણ નિવેદન એવા પુસ્તકમાં સમાવિષ્ટ હોય કે જે મુદ્રિત અથવા પ્રકાશિત થવાનું હોય, જેમાં ઇલેક્ટ્રોનિક અથવા ડિજિટલ સ્વરૂપમાં તે દેશની સરકાર સત્તા હેઠળ અને આવા કોઈ પણ કાયદાનો સમાવેશ કરે છે અને આવા ચુકાદાઓનો અહેવાલ હોવાનું કહેવાતા ઇલેક્ટ્રોનિક અથવા ડિજિટલ સ્વરૂપ સહિતના પુસ્તકો સમાવિષ્ટ અથવા દેશની અદાલતો ચુકાદામાં કોઈ પણ અહેવાલ સુસંગત છે.
એટલે દેશની અદાલતોના જૂના જે કંઈ ચુકાદા હોય અથવા કાયદાને લગતા કોઈ પણ બાબતો હોય, એમાં જે કંઈ કાયદાની પુસ્તકોમાં એના નિવેદનો હોય, એ તમામ બાબતો છે એ સુસંગત બાબત છે, રિલેવન્ટ છે ફેક્ટ, એવું આ કલમ બત્રીસમાં સ્પષ્ટતા કરવામાં આવી છે મિત્રો. ત્યારબાદ છે કલમ તેત્રીસ, જ્યારે સ્ટેટમેન્ટ કરે ત્યારે કયા પુરાવા આપવા જોઈએ? દસ્તાવેજ, ઇલેક્ટ્રોનિક રેકર્ડ, બુક અથવા પત્રો અથવા કાગળોની શ્રેણી. જ્યારે કોઈ નિવેદન કે જે પુરાવામાં આપવામાં આવે છે તે લાંબા નિવેદનોનો ભાગ છે અથવા વાતચીત અથવા અલગ દસ્તાવેજોનો ભાગ છે અથવા દસ્તાવેજોમાં સમાયેલ છે જે પુસ્તકનો ભાગ છે અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડના ભાગમાં સમાવેશ છે અથવા પત્રો અથવા કાગળોને જોડાયેલ શ્રેણીમાં પુરાવો એટલે આપવામાં આવશે અને વધુ નિવેદનો નહીં. કોર્ટ તરીકે વાતચીત, દસ્તાવેજ, ઇલેક્ટ્રોનિક રેકોર્ડ, પુસ્તક અથવા પત્રોની શ્રેણી અથવા કાગળો. એટલે જ્યારે કોઈ પણ સ્ટેટમેન્ટ કરવામાં આવે છે એ કોઈ પુસ્તકને લગતા હોય, કોઈ અમુક બાબતોને લગતા હોય, તેને લગતા જે કંઈ કાગળો છે એની શ્રેણીઓ છે, એક પછી એક જે કંઈ પણ આવતું હોય તો એ તમામ છે એ રિલેવન્ટ ફેક્ટ છે અને એના પૂરતો જ એ પુરાવો આપી શકશે, એથી વિશેષ પુરાવો આપી શકશે નહીં. પછી કલમ ચોત્રીસે જ્યારે સંબંધિત હોય ત્યારે અદાલતોના ચુકાદાઓ, અગાઉના ચુકાદાઓ સંબંધિત છે, બીજો દાવો પ્રતિબંધ અથવા નીલ. કોઈ પણ ચુકાદા, હુકમ અથવા હુકમનામું અસ્તિત્વમાં છે જે કાયદા દ્વારા કોઈ પણ અદાલતોના દાવાનું સંજ્ઞાન લેતા અથવા ટ્રાયલ હાથ ધરા ધરવાથી અટકાવે છે, તે એક તે એક સુસંગત હકીકત છે. જ્યારે પ્રશ્ન એક છે કે શું આવી અદાલતે આવા દાવાનું સંજ્ઞાન લેવું જોઈએ કે આવા દાવાને પકડવા જોઈએ અજમાયશ.